હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ. કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો તમને અપડેટ આપી રહ્યો છું, તો તમે અપડેટ ધ્યાનપૂર્વક સાંભળો. આપણે YouTube channel life changing Indian બોયને subscribe કરો, શેર કરો અને લાઇક કરો અને નવા હોય તો જોઈન્ટ થાઓ. અમે તમને કેદારનાથ યાત્રાની અપડેટ આપી રહ્યા છીએ, તો તમે ધ્યાનપૂર્વક સાંભળો. નવા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો અત્યારે ચોવીસ યાત્રીઓના મોત થઈ ચૂક્યા છે અને હાલ કેદારનાથ યાત્રામાં થોડો ભીડ ઓછી છે, તો કેદારનાથ યાત્રા કરવામાં તમને થોડું મુશ્કેલી અનુભવાશે નહીં, એ તમને જણાવવાનું. હર હર મહાદેવ. કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો તમને એ જણાવવાનું કે કેદારનાથ યાત્રામાં અત્યારે બાવીસ હજાર યાત્રીઓ દર્શન કરે છે અને કેદારનાથ યાત્રામાં સૌથી શુક્રવારે બાવીસ હજાર યાત્રીઓ દર્શન કર્યા અને પહેલાં મંગળવારે આડત્રીસ હજાર યાત્રીઓ દર્શન કર્યા હતા. એટલે હવે ભીડ પણ ઓછી થઈ ગઈ છે. દસ હજાર જેવા યાત્રીઓ ઓછા યાત્રામાં કેદારનાથ યાત્રામાં પહોંચ્યા અને કુલ અત્યારે પાંચ લાખ યાત્રીઓ કેદારનાથ યાત્રાના દર્શન કર્યા. તમને જણાવવાનું, કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો પંચીકરણ કરેલું હોય તો તમે જજો, નહીંતર જતા નહીં. પંચીકરણ અવશ્ય કરજો અને કેદારનાથ યાત્રાની અપડેટ જાણવા માટે આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરી લેજો. એના ઉપર તમને કેદારનાથ યાત્રાની, બદ્રીનાથ, યમનોત્રી, ગંગોત્રીની જાણકારી મળશે. અને હાલ કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો શાંતિપૂર્વક યાત્રા કરજો. ઘોડા ખચ્ચર પીઠું કરો તો એ શાંતિપૂર્વક બેસજો, કારણ કે કેદારનાથ યાત્રા ઉપર અત્યારે ભીડ થોડી ઓછી છે અને ઉપર રહેવાનો રેન્ટ પણ એ તો રેન્ટ તો વધારે જ છે, ઉપર રહેવાનો ખાવા પીવાનો રેન્ટ પણ વધારે છે. તમને કેદારનાથ યાત્રાની અપડેટ આપી રહ્યો છું, તો તમે કેદારનાથ યાત્રાની અપડેટ તમે વધુમાં વધુ લોકોને શેર કરો અને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. આપણી યુટ્યુબ ચેનલને નવા હોય તો જોઈન્ટ થવાને ગર્ભગૃહમાં દર્શન કરવા દેવામાં આવે છે. અત્યારે કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો ગર્ભગૃહમાં દર્શન તમને કરવા દેવામાં આવશે. તમને જણાવવાનું, ગર્ભગૃહના અંદર દર્શન ચાલુ કરી દેવામાં આવેલા છે. હાલ પંદર દિવસમાં બાવન તીર્થયાત્રીઓએ દમ તોડી હૃદય ગતિ રૂકવાથી મોત પામ્યા છે. એમાં કેદારનાથ યાત્રામાં ત્રેવીસ, બદ્રીનાથમાં ચોવીસ, યમનોત્રીમાં બાર અને ગંગોત્રીમાં ત્રણ યાત્રીઓને હાર્ટ એટેકના કારણસર એમનું મોત થયું છે. અને કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો તમારે જે હાર્ટ હૃદયમાં કંઈ બીમારી હોય તો તમે દવા અવશ્ય સાથે રાખજો અને કેદારનાથ યાત્રા શાંતિપૂર્વક કરજો અને પોલીસ કર્મીઓનો સહયોગ કરજો. અને આના જે કર્મચારીઓ, ગવર્મેન્ટ કર્મચારી જે યાત્રાઓમાં સુવિધા આપતા હોય તો એમનો તમે સહયોગ કરજો અને વરસાદમાં ગરમ કપડાં, રેનકોટ, છત્રો ને છત્રીને એવું લઈ જજો. અને આપણી YouTube channel life changing Indian boy ઉપર અમે તમને જે અપડેટ આપી રહ્યા છે એ તમે જોજો અને વધુમાં વધુ તમને અપડેટ આપતા રહીશું. હાલ કેદારનાથ યાત્રાનું તાપમાન નોર્મલ છે અને પણ કેદારનાથ યાત્રામાં તમને મોબાઈલ લઈ જવા દેવામાં આવશે નહીં. કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો તમને આ મોટા મોટી અપડેટ છે કે કેદારનાથ યાત્રા ઉપર હેલિકોપ્ટર હાદસો થતાં થતાં બચી ગયો, એ તમને જણાવી રહ્યો છું, કારણ કે વીડિયો આવવામાં થોડું લેટ થઈ ગયું. અને તમને અત્યારે જે કેદારનાથ યાત્રાની અપડેટ છે કે અત્યારે બાવન યાત્રી કેદારનાથ યાત્રા ઉપર મોત થયું છે. એમાંથી પચીસ કે બાર પચીસ યાત્રીઓના હાર્ટ એટેકના કારણે મોત થયા છે, તમને જણાવવાનું.
હર હર મહાદેવ. બધા યાત્રીઓએ જાણકારી સાંભળી. કેદારનાથ યાત્રામાં જે મોબાઈલ ચોરી થઈ રહ્યા છે, તો એ તમે કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો મોબાઈલનું ધ્યાન રાખો અને પોલીસ કર્મીઓને જાણકારી કરો મોબાઈલ ચોરી થાય તો. અને હોટલમાં અને ટેન્ટમાં રોકાવો તો મોબાઈલનું ખાસ ધ્યાન રાખો, કારણ કે કેદારનાથ યાત્રા ઉપર અત્યારે પંદર મોબાઈલ પોલીસે રિકવરી કર્યા છે. તમને એવું કોઈ શંકાસ્પદ લાગે તો તમે પોલીસ કોન્ટેક્ટ કરો. કેદારનાથ યાત્રા જો જે યાત્રીઓના મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે, જે ત્યાંની ઉત્તરાખંડ પોલીસે મોબાઈલ રિકવર કર્યા છે અને કેટલાક યાત્રીઓના મોબાઈલ ચોરી થઈ ગયા હતા તો પોલીસને યાત્રીઓના મોબાઈલ મળ્યા તો મોબાઈલ રિકવર પણ કર્યા છે. એ તમને જણાવવાનું, કેદારનાથ યાત્રા ઉપર જતા હોય તો તમને કોઈ શંકાસ્પદ વસ્તુ લાગે, કોઈ શંકાસ્પદ પબ્લિક લાગે તો તમે એને શંકાસ્પદ પબ્લિકને તમે છે ને પોલીસને જાણ કરો કે આ શંકાસ્પદ માણસ છે, તો પોલીસ તરત કાયદેસરની કાર્યવાહી કરશે. અને કોઈ પણ યાત્રી નશાકારક પદાર્થ લઈ જતા નહીં કેદારનાથ યાત્રામાં. અને કેદારનાથ યાત્રાની તમને જે અપડેટ આપી એ અત્યારની હાલની અપડેટ છે આજના દિવસની, તો તમે એ અપડેટ જુઓ, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી YouTube channel life changing Indian બોયને. જુઓ, યાત્રીઓના ટેન્ટમાં રોકાય છે તો ત્યાં ચાર્જિંગમાં મોબાઈલ લગાવે છે તો ત્યાં ચોરી થાય છે. તો ટેન્ટ કોઈ કેમેરા વગરના ટેન્ટ લેતા નહીં.